નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું general knowledge ના પ્રશ્નો, જે બહુ નહીં પણ કંપનીના નામ અને તેમના મુખ્ય મથક, જે gpscની એક exam માં પૂછાયેલું હતું કે ભાઈ અમેઝોન કંપનીનું મુખ્ય મથક કયું છે, તે રીતે બી અલગ અલગ કંપનીઓના નામ અને તેમના મુખ્ય મથક તેમજ ગુજરાતની ડેરીના નામ અને તેમના જિલ્લો અને શહેર. તો ચલો મિત્રો, હવે જોઈએ આજના પ્રશ્નો. તો મિત્રો, આ રહ્યા અલગ અલગ કંપનીના નામ અને તેમના મુખ્ય મથકો. તો અહીં આ કંપનીના નામ છે, આ કોઠામાં અહીંયા મુખ્ય મથક તેમનું અને કયા દેશમાં છે. તો ચલો જોઈએ. ફર્સ્ટ છે ગૂગલ. ગૂગલનું મુખ્ય મથક કયું છે? કેલિફોર્નિયા અને દેશનું નામ યુએસએ, યુએસએમાં આવેલું છે. માઇક્રોસોફ્ટ કંપનીનું મુખ્ય મથક વોશિંગ્ટન, એ પણ યુએસએમાં આવેલું છે. ફેસબુક, ફેસબુકનું મુખ્ય મથક કેલિફોર્નિયા, એ પણ યુએસએમાં આવેલું છે. એપલ, એપલ કંપનીનું મુખ્ય મથક કેલિફોર્નિયા, એ પણ યુએસએમાં આવેલું છે. ટ્વિટર, ટ્વિટર કંપનીનું મુખ્ય મથક કેલિફોર્નિયા, એ પણ યુએસએમાં આવેલું છે. વોટ્સએપ, વોટ્સએપનું મુખ્ય મથક કેલિફોર્નિયા, એ પણ યુએસએમાં આવેલું છે. આઈબીએમ, આઈબીએમનું મુખ્ય મથક ન્યુયોર્ક, એ પણ યુએસએમાં આવેલ છે. હવે વિપ્રો, વિપ્રો વિશે તમે જાણતા હશો, IT company છે જે બેંગ્લોરમાં આવેલી છે અને દેશ તો ભારત. ટીસીએસ એ પણ તમે જાણતા હશો, IT company છે જે આપણે આ જીએસટીનું જે બનાવે જે પ્રોગ્રામ બનાવ્યો હતો એ ઇન્ફોસિસવાળાએ બનાવ્યો હતો. એમ એ રીતે એ રીતની ઇન્ફોસિસની જેમ ટીસીએસ પણ કંપની છે આઈટીની. એનું મુંબઈ શહેરમાં આવેલું છે મુખ્ય મથક અને દેશ ભારત. એ રીતે સેમસંગ, સેમસંગનું મુખ્ય મથક સિઓલ અને દેશ દક્ષિણ કોરિયા. ફ્લિપકાર્ટ, ફ્લિપકાર્ટનું મુખ્ય મથક બેંગ્લોર અને ભારતમાં આવેલી છે. તો ફ્લિપકાર્ટ ફ્લિપકાર્ટનું મુખ્ય મથક બેંગ્લોર અને ભારતમાં આવેલી છે. ફ્લિપકાર્ટ ભારતની કંપની છે. ડેલ, ડેલનું મુખ્ય મથક ટેક્સાસ અને દેશ છે યુએસએ. યાહુ, યાહુનું મુખ્ય મથક કેલિફોર્નિયા, એ પણ યુએસએમાં આવેલું છે. સોની, સોનીનું મુખ્ય મથક ટોક્યો, જાપાનમાં આવેલ છે. વોડાફોન, વોડાફોનનું મુખ્ય મથક લંડન, જે ઇંગ્લેન્ડમાં આવેલ છે. યુટ્યુબ, યુટ્યુબનું મુખ્ય મથક કેલિફોર્નિયા, કેલિફોર્નિયા યુએસએમાં આવેલ છે. તો મિત્રો, આ આ રીતે એક exam માં પૂછાયેલો હતો પ્રશ્ન, પીએસઆઈની જે પ્રિલિમિનરી exam હતી એમાં બે હજાર સત્તરમાં અમેઝોનનું વડું મથક આવો પ્રશ્ન પૂછાયેલો હતો. એટલે કોઈ બી exam માં આ રીતે પૂછાઈ શકે છે કે ભાઈ આ કંપનીનું વડું મથક કઈ જગ્યાએ છે, એના માટે આપણે આ જોઈ લીધી અલગ અલગ કંપનીના નામ. હવે જોઈએ ગુજરાતની ડેરીઓ અને ક્યાં આવેલી છે. તો ગુજરાતની ડેરી વિશે તો મોટાભાગના જાણતા હશે, તે પણ એકવાર આપણે જોઈ લઈએ કે ગુજરાતની ડેરીઓ અને કયા જિલ્લામાં કયા શહેરમાં આવેલી છે.
તો ફર્સ્ટ અમૂલ ડેરી. અમૂલ ડેરી ક્યાં આવેલી છે? આણંદમાં. દૂધસાગર ડેરી, દૂધસાગર ડેરી મહેસાણામાં આવેલી છે. અમર ડેરી, અમર ડેરી અમરેલીમાં આવેલી છે. ગોપાલ ડેરી, ગોપાલ ડેરી ક્યાં આવેલી છે? રાજકોટમાં. સુમુલ ડેરી, સુમુલ ડેરી ક્યાં આવેલી છે? સુરતમાં. માધાપર ડેરી, માધાપર ડેરી ક્યાં આવેલી છે? ભુજમાં. પંચામૃત ડેરી, પંચામૃત ડેરી ક્યાં આવેલી છે? ગોધરામાં. દૂધધારા ડેરી, દૂધધારા ડેરી ભરૂચમાં આવેલ છે. દૂધ સરિતા ડેરી, દૂધ સરિતા ડેરી ભાવનગરમાં આવેલ છે. મધુર ડેરી, મધુર ડેરી ગાંધીનગરમાં આવેલ છે. સાબર ડેરી હિંમતનગરમાં આવેલ છે. ઉત્તમ ડેરી અમદાવાદમાં આવેલ છે. વસુંધરા ડેરી વલસાડમાં આવેલ છે અને લાસ્ટ બનાસ ડેરી પાલનપુરમાં આવેલ છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમને જો તો એક લાઈક કરી દેજો અને શેર પણ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી હરેક વિડીયો આપને મળી રહે, સૌપ્રથમ નોટિફિકેશન આપને મળી રહે, જેથી સૌપ્રથમ આપ જોઈ શકો. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.